પાટણમાં ચૂંટણી પૂર્વે કોંગ્રેસમાં મોટું ભંગાણ. પાટણ અને સરસ્વતી તાલુકાના પચ્ચીસથી વધુ આગેવાનો સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. પાટણ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતોની આગામી ચૂંટણીઓ પૂર્વે જિલ્લાના રાજકારણમાં મોટા ઉલટફેરના એંધાણ વર્તાઈ રહ્યા છે. આજે પાટણ અને સરસ્વતી તાલુકાના કોંગ્રેસના પચ્ચીસ જેટલા દિગ્ગજ આગેવાનો અને તેમના અસંખ્ય સમર્થકોએ કોંગ્રેસનો છેડો ફાડી વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ખેસ ધારણ કર્યો છે. પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આયોજિત એક કાર્યક્રમમાં આ પક્ષ પલટો યોજાયો હતો, જેમાં દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ સહિતના વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં તમામ કાર્યકરોને ભાજપની વિચારધારા સાથે જોડવામાં આવ્યા હતા. કોંગ્રેસને રામરામ કરી ભાજપમાં જોડાનાર મુખ્ય ચહેરાઓમાં કમાભાઈ ચૌધરી, પાટણ તાલુકાના દુધારામપુરા ગામના અગ્રણી આગેવાન અને તેમના સમર્થકો, અને રણછોડભાઈ ચૌધરી, સરસ્વતી તાલુકાના વધાસર ગામના આગેવાન અને તેમના સમર્થકો ભાજપમાં જોડાયા હતા. તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ પહેલા જ આટલી મોટી સંખ્યામાં આગેવાનોએ કોંગ્રેસનો સાથ છોડતા કોંગ્રેસના ગઢમાં ગાબડું પડ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ભાજપમાં જોડાયેલા આગેવાનોએ જણાવ્યું હતું કે તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસ કાર્યો અને ભાજપની વિચારધારાથી પ્રભાવિત થઈને આ નિર્ણય લઈ રહ્યા છે. આ પક્ષપલટાથી આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભાજપની સ્થિતિ વધુ મજબૂત બનશે તેમ મનાઈ રહ્યું છે.